નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ રાજુલા શહેરમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. રાજુલા શહેરમાં વાવેરા રોડ ઉપર પોસ્ટ ઓફિસ નજીક બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના બનવા પામી છે. પથ્થરમારાથી ઈજાગ્રસ્ત લોકોને રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ શહેરમાં પ્રસરતા રાજુલા સરકારી હોસ્પિટલે લોકોના ટોળે ટોળા એકત્રિત થવા પામ્યા. કોઈ અનિશ્ચિત ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસ સરકારી હોસ્પિટલે દોડી આવી. આ ઘટનામાં એક જૂથનું બાઇક સળગાવી દેવાની ઘટના બનવા પામેલ છે અને આ ઘટનામાં આ મોટરસાયકલ સાવ બળીને ભસ્મભૂત થઈ જવા પામેલ. આ ઘટનામાં પાંચ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થયાના હાલમાં સમાચાર મળી રહ્યા છે. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને વધુ સારવાર માટે અલગ અલગ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલ છે. ઘટનાની જાણ એએસપી વલય વૈદને થતાં રાજુલાના પીઆઈ સહિતનો કાફલો રાજુલા સરકારી હોસ્પિટલે દોડી આવેલા અને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કરેલો. બંને જૂથોની સામસામે પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ ઘટના કેવી રીતે બની અને બનવાનું કારણ શું તે અંગે રાજુલા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.